પોરબંદરના છાયા ચોકેથી વીરભનુની ખાંભી તરફ જતા રસ્તે ચોરીની ઘટના બની છે, જેમાં સિગ્મા સ્કૂલ પાછળ એક મકાનમાંથી રૂપિયા 1,70,000ના દાગીના અને રોકડની ચોરી થતાં પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોરબંદરની લક્ષ્મીનગર સોસાયટીમાં રહેતા પારુલબેન રાકેશભાઈ જાદવ નામના મહિલાએ પોલીસ ફરિયાદ નોંધાવી છે કે તેઓ તેમના સંતાનો સાથે તેના માતાના માલિકીના મકાનમાં ઉપરના માળે રહે છે અને નીચેના મકાને ભાડે આપેલું છે. તારીખ 18 જૂનના સાંજે તેના નાના બહેન હેતલબેન સાવનભાઈ ભણસાલી porbandar શહેરમાં જ રહેતા હોવાથી તેના ઘરે બેસવા માટે તાળું મારીને ગયા હતા અને રાત્રે 10:30 વાગ્યે ઘરે આવ્યા ત્યારે દરવાજાને આગળિયો મારેલો હતો, તાળું મળી આવ્યું ન હતું તથા રૂમમાં માલસામાન વેરવિખેર હતો. આથી પારુલબેનના માતા કુંદનબેને કબાટના અંદરના ખાનામાં રાખેલ 9,000ની રોકડ ઉપરાંત 5 તોલા જેટલા વજનની સોનાની 4 બંગડી, 2 તોલા વજનનો સોનાનો ચેન, 1 તોલા વજનની સોનાની 2 વીંટી, 15 ગ્રામ વજનની ચાંદીની લગડી વગેરે 12એક વર્ષ પહેલાં ખરીદેલા હતા. એ સોનાના દાગીનાની કિંમત 1,60,000 અને 1,000 રૂપિયાની ચાંદીની લગડી તથા 9,000ની રોકડ સહિત 1,70,000નો મુદ્દામાલ ચોરાયો હોવાનું બહાર આવ્યું છે. તેમની નીચે ભાડે રહેતા કમલેશભાઈ રૂપાણીને પણ ચોરી થયાની જાણ કરી હતી અને તપાસ કરવા છતાં મુદ્દામાલ નહીં મળી આવતા અંતે અજાણ્યા તસ્કર સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.